Hello my friend, my family, કેમ છો બધા? રેખા જે આમરણિયાના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. અને આજે મારી ફ્રેન્ડ છે જેનું નામ છે શર્મિલાબેન જોશી, એમના ઘરે ખૂબ સરસ ગણપતિ બાપા દર વર્ષે ઈ તેડાવે છે. તો આજે હું ત્યાં દર્શન કરવા ગઈ હતી, તો શોર્ટ વિડીયો મેં મારો જ બનાવ્યો છે. ત્યાં છપ્પન ભોગના દર્શન હતા. મેં કીધું ચાલો આજે શોર્ટ વિડીયો બનાવી અને મારા ફ્રેન્ડ, મારા ફેમિલી, મારા યુટ્યુબ ફેમિલીને બધાને છપ્પન ભોગના દર્શન કરાવું. તમે કરતા તો હો, પણ મારી ફરજમાં પણ આવે છે કે મારા ફ્રેન્ડ ફેમિલીને દર્શન કરાવું. તો ખૂબ સરસ ભોગ હતા બધા, અડધા તો લેવાઈ ગયા હતા. મારે લેટ થયું હતું જવામાં, પણ ફ્રેન્ડ ગણપતિના દિવસો ચાલે છે તો મારા બધાને ગણપતિ સાજા નરવા રાખે, બધાના દુઃખ દરિદ્રતા જે કાંઈ હોય એ હરી અને એની સાથે લેતા જાય, બસ એવી મારી આશા છે. અને મારા ફ્રેન્ડ ફેમિલીને ખૂબ સુખી, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મારા આશીર્વાદ છે. ને તમારા આશીર્વાદ સદાય મારા માટે રાખજો ને સબસ્ક્રાઈબ કરજો.